પણ ભુવા નો છોકરો ભુવો ચમનો થાય છે, દુનિયા વિચાર કરે છે, વિચાર કરે છે. કોની રેની કેની જુદી છે, તમારી ડિગ્રી બરોબર છે, તમારી માર્કશીટ એ બરોબર છે ભાઈ, બરોબર છે ભાઈ. પણ હરપાલ ભા, ડિગ્રી આવી જાય, નોકરી લાગી જાય, પછી એવું ના કહેવાય આ માતાજી અંધશ્રદ્ધા છે, આ દીવા ખોટા છે, એવું ના બોલાય ભાઈ, ના બોલાય ભાઈ. કારણ કે કોકનું મેડિકલ પૂરું ના થતું હોય તો જોગણીનો ડોર પડ્યો હોય, જાને કે વશમાં ઓગળી ઘાલી તારું મેડિકલ પૂરું ના કરી આલું તો મારું જોગણીનું વેણ છે. અત્યારે બજારમાં રૂપિયોની લાગવટ ચાલે છે, પણ જેના જોડે રૂપિયા ના હોય તો જોગણીએ લાગવટ કરી હોય, કરી હોય. એ ડિગ્રી વાળોની ડિગ્રી જોખી પડી જાય તો મારી જોગણીની ઓટી પડી જાય. આજ પાવડિયા રે માસ્તર 2 વર મજૂરી કરી હોય ને 2 ઇંચ કાજી રહી જા હોય તાર તુણા કાળ દાસકો ના જોવો. એક બાજુ ઘરની જવાબદારી છે, નોકરી ધંધો નહીં કરીએ તો કોઈ રૂપિયો એ નહીં નોખલ્યા. સમાજ તો હારી ગાડી ખોરે છે, હારું ઘર ખોરે છે, હારી નોકરી ખોરે છે, નોકરી ખોરે છે. પણ જીગર ઢોલી કે આજ કે ઘેર બેઠા નોકરી આલી હોય, ઘેર બેઠા બંગલા ના વાડી લાઈ હોય, એ તો હરપાલ ભાઈ આપણી લાડ લડોમણ વાળી મઢવાળી માતા લાઈ હોય. નહીતર નરેન્દ્રસિંહ ઘણી ચોપડીઓ વાંચી વાંચીને ચેટલો નો એ ફરી ગયો માં, મારી માતા કોઈ લમણું વાળતું નહીં ને, નહીં ને. એ મારી માતા કે જેની નીતિ ન મહેનત હાચી હશે એના માટે તો જોગણી દોટ મેલશે, એવું અમારું કેવું છે પાવડિયા રે. કે જીગર ઢોલી ઘેરથી ભુવાપણી કરવા નીકળ્યા હોય તો કે આપણે કોઈને મારી નહીં નોખવા, કોઈને લૂંટી નહીં લેવા, પણ થતો રોજ ગાડીનું ભાડું તો લેવું પડે ભાઈ.
હિતેશભાઈ, કારણ કે આપણે ઘેર કોક વાટ જોવશે. ઓ મારા ગોગા, તમે બોલો ને. આ ફરમાઈશ જય ગોગા સ્ટુડિયો કે સંબંધમાં ભલે લાઈવ કરવા આયા હોય, પણ લેબર ખર્ચો તો આલવો જ પડે ભાઈ. આખા સેટઅપ નું પેમેન્ટ ના લઈએ, પણ રાહુલ ભાઈ હોભળો ને કે ઓપરેટર ના લેબર નો ખર્ચો તો આલવો જ પડે ભાઈ. એ ગાયો નહીં વાર, અમે વારશું, અમારા હોમો લમનો વારજો રે. હાથ અનોડિયાના, હાથ અનોડિયાના પેટમાં બેઠેલી માતા તમે હાથવો છો.